રાજુલા શહેર આવેલ શાહ ગોરાવાડી ખાતે સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ બ્લડ ડોનેશન કેમ્પમાં બહોળી સંખ્યામાં લોકોએ રક્તરૂપી રક્તદાન કર્યું હતું દર વર્ષની જેમ આ વર્ષે પણ સમસ્ત મુસ્લિમ સમાજે ઇમામ હુસેન શહાદતની યાદમાં બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો હતો આ કેમ્પમાં મોહવાની નૌકા ચેરિટેબલ ટ્રસ્ટ બ્લડ બેંક દ્વારા સહયોગ આપ્યો હતો આ બેંકમાં ખાસ સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા જે રાજુલામાં ચૌદ જેટલા મંદિરો તોડી પાડવાના મુદ્દે મુસ્લિમ સમાજે પણ દુઃખની લાગણી વ્યક્ત કરી અને હિન્દુ સમાજને સમર્થન જાહેર કર્યું હતું અને જ્યાં પણ જરૂર પડે ત્યાં સાથે રહી સપોર્ટ કરીશું તેમ જણાવ્યું હતું રાજુલા શહેરમાં હિન્દુ મુસ્લિમ સમાજ સાથે રહેતા આવ્યા છે અને હંમેશા સાથે રહેશે તેઓ

દર વર્ષે બ્લડ ડોનેશન કેમ્પનું સમસ્ત મુસ્લિમ સમાજ આયોજન કરે છે અને આ સમસ્ત મુસ્લિમના કાર્યક્રમમાં હિન્દુ સમાજના આગેવાનો પણ હાજરી આપે છે શહીદ ઉમામસિનની શહીદના યાદમાં જે યુવાન છોકરાઓ માર્પણ કરી અને બ્લડ જે વહાવે છે એના એના અનુસંધાને એક મુસ્લિમ સમાજની જે પહેલ વર્ષોથી થાય છે અને જે બ્લડ છે એ માણસોની જિંદગીને વેગ આપે અને તેની માટે ઉપયોગી થાય તે માટે રાજુલા સમસ્ત મુસ્લિમ દ્વારા બ્લડ બેંકનું આયોજન કર્યું આ ઉમામ હશે નિશાનમાં તેમજ રાજુલામાં જે હિન્દુ સમાજની ધાર્મિક લાગણી દુભાણી છે અને ચૌદ મંદિરોને જે પાડવા માટેનું જે સરકારનો આદેશ છે તેનું તેના સમર્થનના સમસ્ત મુસ્લિમ સમાજે એક આજે ભવ્ય કાર્યક્રમ રાજુલામાં રાખેલો તેમાં ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ મનીષભાઈ વાળા તેમજ પૂર્વ ભૂતપૂર્વ પ્રમુખ ચેમ્બરના બકુલભાઈ વોરા ઢેલાભાઈ દીપકભાઈ તેમજ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સંજયભાઈ ઝાખડા રવિભાઈ ખુમાણ મહેન્દ્રભાઈ ઝાખડા અક્ષયભાઈ તેમજ ઘનશ્યામભાઈ વાઘ વગેરે હિન્દુ સમાજના આગેવાનોએ પણ હાજરી આપી અને તેમાં જે કાર્યક્રમમાં અમોએ રાજ સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા હિન્દુ સમાજની જે લાગણી દુબાની છે તેને અમે ભવ્ય સમર્થન આપેલું છે અને જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં મુસ્લિમ સમાજ તેની સાથે ઉભો છે તેવું મુસ્લિમ સમાજ દ્વારા જાહેર કરવામાં આવેલું છે અને ખુલ્લામાં જાહેરમાં હિન્દુ સમાજના જે મંદિરો ઉપર જે અને તેની ધાર્મિક લાગણી દુબાની છે તેમાં સમર્થન આપેલો કાર્યક્રમ કરેલો છે આજ